આવા ઉગતા સૂર્યને રાજવી નમન કરે, વંદન કરે વારંવાર, વંદન કરું વારંવાર. ઉગતા એ સૂર્યને રાજવી નમન કરે. આવા ડગલે ને પગલે ધરતી માતાને નમો. લળી લળી લાગુ માતા તમને પાયા હાથ જોડ લાગુ તમને પા, ડગલે ને પગલે ધરતી માતાને નમો. આવા કુળને કુળ દેવી માતા તમને નમો. લળી લળી લાગે રાજવી પાયા હાથ જોડ લાગુ તમને પાય, કુળની કુળ દેવી માતા તમને નમો. આવા ગઢને કાંગરે રે મોરલા ટહુકા કરે, કોયલ કરે છે કિલોળ, કોયલ કરે છે કિલો, ગઢને કાંગરે રે મોરલા ટહુકા કરે. આવા કેડે રે કટારી અંગે જમારે પેર્યા, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી યંગે જામારે પહેર્યા. આયા હવા કોણ કે હું કઈ નગરીનો રાજવી રે? હું રે હોય મારા નામ કઈ હોય મારા નામ, કોણ કે હું કયા નગરી રાજવી રે? આવા પોકરણ ગઢ નગરીનો હું તો રાજવી રે. હે અજમલ હોય મારા નામ, અજમલ હોય મારા નામ, પોકરણ ગઢ નગરીનો હું તો રાજવી રે. હે આવા પરધાન એ વિનાનો ડાયરો સુનો સુનો લાગે, હે સુના લાગે પોકરણ ગઢના રાજ, સુના પોકરણ ગઢના રાજ, પર ધાન એ વિનાની સભા મારી સુની રે લાગે. આવા રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ રે, બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાનિયા આવ્યા રે. હે આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાનિયા આવ્યા રે. હે આજે પરધાન આવીને રાયને ચરણે નમે, હે શરણે નમે વારંવાર, શરણે નમે વારંવાર, પર ધન આવીને રાયને ચરણે નમે. અરે હા મહારાજ, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, રાજ્યમાં બોલાવવાનું એક જ કારણ છે, ઘણા સમયથી આપણે રાજમાં નગર ચર્ચા જોવા ગયા નથી, પ્રજાના સુખ દુઃખ જોયા નથી. તો મારી પ્રજા સુખી છે કે દુઃખી છે તે જોવા માટે આપણે નગરમાં જવાનું છે.
હા મહારાજ,
તો ચાલો વીરા પ્રધાન, આપણા ઘોડેલા તૈયાર કરો.
હા મહારાજ.
આજે રાજાને પ્રધાન બને સાલિયા રે, એ સાલિયા નગરની મોજાર, સાલિયા નગરની મોજાર, રાજા ને પ્રધાન બને સાલિયા રે.
હાલ.
અરે ભાઈ સેજા,
એ ભાઈ રાજા,
અરે આ વાવણીનો દી છે તો પણ આપણે વાવણી કરવા નહીં જવું પડે ભઈલા?
વાવણી કરવા જવું પડે ને. આવા વાવણી નો દિવસ વાવી આવી ખરા.
ખેતરે વાવી એવી. એ વાવણી રે વાવવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી રે વાવવા હાલ્યા રે. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા આ ભેન હુલિયો ગાજે ખેડૂત ભાઈ, આ ભેન હુલિયો ગાજે રે. આ ભેન હુલિયો ગાજે ખેડૂત ભાઈ, આ ભેન હુલિયો ગાજે રે. એ કોતરમાં વીજળી થાય ખેડૂત ભાઈ, કોતરમાં વીજળી થાય રે. કોતરમાં વીજળી થાય ખેડૂત ભાઈ, કોતરમાં વીજળી થાય રે. સામાતે મળ્યા અજમલ રાજા, સુકનમાં ફેરા થાય રે. એ સામાતે મળ્યા અજમલ રાજા, સુકનમાં ફેરા થાય રે. પાછા પાછા વળીને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર હાલ્યા રે.
અરે વીરા પ્રધાન,
અરે ભૈલા,
અરે ભઈલા, આ રાજા આવે છે, એ પેટના વાંગ્યા છે, તો આપણે ખેતર વાવવા જઈશું તો આપણું ખેતર વાંગ્યું છે, તો આપણા પાછા વળી અવળું ફરીને ઊભા રહી.
હા ભાઈ, બરોબર છે, બરોબર છે ભઈલા. તે હાલો.
અરે વીરા પ્રધાન, કોઈ ખેડૂતો બિયારણ બિયારણ બધું લઈ અને વાવણી વાવવા જતા હોય એવું લાગે છે, પણ આપણને દેખી અવળા મુખ ફેરવી ઊભા રહી કે તપાસ કરો, શું વાત છે?
અરે ખેડૂતભાઈ, તમે મહારાજને દેખીને અવળું ફરીને કેમ ઊભા છો?
અરે અમે તો અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છીએ પ્રધાનભાઈ.
શું વસ્તુ ભૂલ્યા છો મને કહી સંભળાવો.
એ બંટી બિયારણ ઘેર ભૂલા પ્રધાનભાઈ, બંટી બિયારણ ઘેર ભૂલા રે.
હે બંડી બિયારણ તમારી સાથે ખેડૂત ભાઈ, બંડી બિયારણ તમારી સાથે રે.
ઘેરે ભૂલા પ્રધાન ભાઈ,
ભાઈ ઓણીને લાડવા ઘેરે ભૂલા રે.
હે વહુની ઘેરા દાંડવા તમારી સાથે ખેડૂત ભાઈ, વહુની ઘેરા દાંડવા તમારી સાથે રે.
એ રાશે પરોણો કે રે ભૂલા
ઘેરે ભૂલા પ્રધાન ભાઈ, રાજે પરણ ઘેરે ભૂલા રે.
રાજે પરોણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાજે પરોણ તમારી સાથે રે.
એ રાશે પરોણો અમારી સાથે ભાઈ, રાશે પરોણો કે રે ભૂલા રે.
અરે હા ખેડૂત ભાઈ,
ભાઈલા, આપણે હાસુ કીધું તો આપણને રાજા મહારાજા કાંઈ કીશે નહીં ને?
હા ભૈલા, મહારાજા તો ઈ દિન પેલા કહી દેવાય ને. પણ
તો પૂછી તો જો.
અરે પ્રધાનજી, તમે સાસુ અને સત્ય કીધું તો તમારા મહારાજાને દુઃખ તેને લાગે ને?
હા ખેડૂત ભાઈ,
મહારાજ પૂછી લ્યો.
જો પૂછી લો.
હા, તો પૂછી જો.
અરે હા મહારાજ, ખેડૂત ભાઈઓનું કેવું છે કે જો અમે સત્ય કહીશું તો તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, ખેડૂતો તો આપણી રયત એટલે આપણા પુત્ર સમાન ગણાય. જો ખેડૂત ભાઈઓને જઈને કહી દો કે જો તમે સત્ય બોલશો તો રાજ્યમાંથી સારા ઇનામ મળશે અને જૂઠું બોલશો તો સંકટ જેલ ભોગવવી પડશે.
અરે હા ખેડૂત ભાઈ, મહારાજનું કેવું છે કે જો તમે સત્ય બોલશો તો તમને રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલશો તો તમારે સંકટ જેલ ભોગવવી પડશે.
અરે હા પ્રધાન,
તો આપણે સાસુ કહી દઈશું ને તો હાલ મહારાજાને મહારાજાને પંચાયત લાગવું પડશે ને.
તે હાસુ કહી દેવાય ને, ઇનામ તો મળે ને.
હાલ.
એમ
હા,
સદા સુખી રહો.
એ હા, માફ કરજો ભાઈ ખેડૂતભાઈનું. હવે કે લે તો કે ને.
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય વાત કહો.
હા, અમારું એવું કેવું એમ થાય છે કે ગામના લોકો એમ કહે છે કે રાજા અજમલ પેટના વાંગ્યા છે એટલે અમે પાછા આવ્યા.
બોલો, શું કહેવાનું થાય છે? અરે ખેડૂત ભાઈઓ, તો તમે સાંભળો, હું કહું તે.
તે સાંભળવી તમે શું?
એ આવી લાસા રે લક્ષ્મી રે બને માર દીકરી રે. એ સગુણા મરે હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો મારો હાર, લાસા રે લક્ષ્મી રે બને માર દીકરી રે. એ આવી ત્રણ ત્રણ એ દીકરીઓ રમે મારે આંગણે રે. કેમ કરી વાંજી આ કેવાય, કેમ કરી વાંજી આ કેવાય, ત્રણ ત્રણ એ દીકરીઓ મારો ખોળો રે ખૂંદે. અરે ખેડૂત ભાઈઓ, જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ જો મારા આંગણામાં પાપા પગલી પાડતી હોય અને રમતી હોય તો કેવી રીતે મેં વાંચ્યા કહેવાય?
અરે હા મહારાજા, એક દીકરી તો પારકા ઘરની આશા કહેવાય મહારાજા. એટલા માટે દીકરી પોતપોતાને સાસરે વહી જશે મહારાજા, અને વાયથી રાજગાદી કોણ ભોગવશે મહારાજા? એક દિન લૂલો લંગડો બોબડો જો પુત્ર હશે તો રાજગાદી ભોગવશે મહારાજ, નકર એક દિન આ રાજને તાળા દેવાશે મહારાજા.
હા ખેડૂત ભાઈઓ, તમારું કહેવું સત્ય છે. અરે વીરા પ્રધાન, આવતીકાલે સવારે ખેડૂતો સારા સુકન લઈ અને પોતાના ખેતરો વાવવા જાય એમ કહી દો, અને જતા પહેલા આપણા રાજ્યમાંથી સારા ઇનામ આપજો.
અરે હા ખેડૂત ભાઈ, તમે કાલ સારા સુકન લઈ ખેતરમાં વાવણી વાવવા જજો ને જતા પહેલા રાજમાંથી ઇનામ લેતા જજો.
બહુ સારું. સારા સુખાન લઈ હાલ્યા ખેડૂત ભાઈ, સારા સુખાન લઈ હાલ્યા રે. સારા સુખાન લઈ હાલ્યા ખેડૂત ભાઈ, સારા સુખાન લઈ હાલ્યા રે.
અરે વીરા પ્રધાન, આપણે જો આટલું આગળ ચાલ્યા તો આપણને આટલું જાણવા મળ્યું, તો ચાલો આપણે હજી આગળ બગીચા તરફ આગળ વધીએ તો વધારે જાણવા મળશે.
હા મહારાજ. હા મહારાજ. હા મહારાજ.
એ આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, એ સાલિયા બગીચા મોજાર, સાલિયા બગીચા મોજાર, રાજા ને પ્રધાન બને ચાલિયા રે.